નમસ્કાર મિત્રો, આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગઢુલા ગામે ગ્રામ પંચાયતની સામે કચેરી સામે ઉભેલા છીએ. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ઓગણીસો ત્રાણુંની કલમ ત્રાણું મુજબ એમ કહેવાય કે દર વર્ષે ગામમાં એમ કહેવાય બે ગામ સભા યોજવી યોજવી પડે છે. તેમજ વિકાસ કમિશનરના ગાંધીનગરના પરિપત્ર મુજબ એમ કે વર્ષમાં ચાર વાર ગામ સભા યોજવી પડે સરકારના પરિપત્ર મુજબ. આજે એમ કહેવાય કે પ્રજાસત્તાક દિવસ હતો ને આજના દિવસે એમ કહેવાય કે વિકાસ કમિશનરનો એમ કે પરિપત્ર પણ હતો કે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ગુજરાતના દરેક ગામડામાં ગામ સભાનું આયોજન કરવું ફરજિયાત. એ બાબતમાં આજે ગઢુલા ગામ પંચાયતમાં એમ કહેવાય કે ગામ સભાનું આયોજન કરેલું, પણ ત્યાં એમ કહેવાય કે મંત્રી સાહેબ હતા, સરપંચ હતા, બાકી ગામના કોઈ પણ નાગરિકને આ ગામ સભા બાબતમાં કોઈ જાણ કરવામાં આવેલી નથી. આજે પ્રજાસત્તાક દિવસ છે, એમ કહેવાય કે આજે પ્રજાને સત્તા આપવામાં આવેલી અને ભારતનો એમ કહેવાય કે મોટા મોટા બંધારણ બંધારણ બનેલું અને એમાં આજના દિવસે નાગરિકોનો અધિકાર આપવામાં આવેલા. ને બંધારણમાં એમ કહેવાય કે મોટામાં મોટો અનુચ્છેદ હોય તો બસો તેતાલીસમાં એમ કે પંચાયતી રાજ એમ કહેવાય કે ઉમેરવામાં આવેલું તોતેરમાં સંશોધન દ્વારા એમાં અધિકાર આપવામાં આવેલા કે પ્રજા છે એ પ્રજા એમ કહેવાય કે સત્તાધીશ છે આ દેશની અને પ્રજા દ્વારા આ દેશનું શાસન કરવામાં આવશે. નેતા છે, અધિકારીઓ છે, એ બધા એના સેવક છે. પરંતુ આ ગામમાં એવું લોકશાહી એમ કહેવાય કે લોકશાહીને એક મજાક બનાવી દેવામાં આવેલી છે. ગામ સભાને એમ કહેવાય કે મજાક બનાવી દેવામાં આવેલી છે. આ અધિકારીઓ, આ સરપંચો, આ બધા એમ કહેવાય ખાલી ગામ સભા કાગળ ઉપર દર્શાવી દે છે. હાલ એમ કહેવાય કે ગામના નાગરિક આ એમ કહેવાય કે ઉપસરપંચ પ્રતિનિધિ છે. નામ તમારું?
મારું નામ વિક્રમભાઈ નાથુભાઈ બાટિયા.
આ પંચાયતના સભ્યો છે ને આ પણ સભ્યનો પ્રતિનિધિ છે ને આ ગામના બધા જાગૃત નાગરિક છે. તમને આ બાબતમાં જાણ કરવામાં આવેલી સરપંચ દ્વારા, ગ્રામ પંચાયત દ્વારા આ ગામ સભામાં કે આજે ગામ સભાનું આયોજન છે છવ્વીસ જાન્યુઆરી દિવસે?
મને નહીં નહીં નહીં, મને કોઈ જાણ કરવામાં આવી નથી, કોઈ મેસેજ દ્વારા જાણ નથી કરી, કોઈ ફોન દ્વારા જાણ કરી નથી. હું અત્યારે અહીંયાથી નીકળ્યો એટલે મેં પૂછ્યું કા, મને કે સભા પૂરી થઈ ગઈ.
હા, સભા
બરોબર, કોઈએ કાંઈ કીધું નથી, કોઈ કાંઈ પૂછતા નથી, કાંઈ મેસેજ દ્વારા કે ફોન દ્વારા કાંઈ કહેતા નથી. પોતપોતાની રીતે મંત્રી અને સરપંચ આ બંને મળીને જે કાંઈ કરવાનું હોય તે કરીને વયા જાય છે.
અહીંયા આ પણ સભ્ય સભ્ય તમને આ ગામ સભા બાબતમાં કઈ જાણ કરવામાં આવેલી છે?
નહીં, મારું નામ વિક્રમભાઈ. મને કોઈ જાતનું ગામ સભાનું કંઈ કહેવરાયું નથી. ઉપર જતા મેં કાલે એને ફોન કર્યો હતા કે આ ગામ સભા છે, બરોબર, પણ એ મેં ફોન કર્યો તે બાકી મને કાંઈ કોઈ જાણ કરવામાં આવી નહીં. ને અત્યારે તેની અંદર હજી હજીમાં સભ્યને કોઈને જાણ જ નહીં કરતા. બસ એટલું કહેવાનું છે ભાઈ.
અહીંયા પણ છે સભ્ય છે એને પણ પૂછી જોઈએ, તમને આ બાબતમાં જાણ કરેલી નોટિસ દ્વારા કે લેખિત મતલબ ટપાલી હોય, આપણે પટ્ટા વાળો હોય પંચાયતમાં કોઈ પટ્ટા વાળા તમને જાણ કરેલી છે આ બાબતમાં કે આયોજન છે સભાનું એવું?
આ બાબતે આ આ બાબતથી મને કોઈ જાણ કરેલ નથી. મેં પણ કાલે સરપંચને ફોન કર્યો હો, ફોન કર્યો ત્યારે મારામાં એને એસએમએસ નાખ્યો કે સરપંચ હવે તો એસએમએસ નાખો મારામાં. પછી મેં બે ત્રણ જણાને કીધું છે પણ કોઈ સભામાં આવ્યું નથી. આવી રીતે તમારી ગામ સભા દર વખતે આવી રીતે જ થાય ને કોઈ વાતનો હજી સુધીમાં ઉલ્લેખ થતો નથી. જો આવી ગામ સભા થાય ને હોળી હોળી વયું જાય.
ને હજી ગામનું બોડિયું ને બદલે, હજી ગામનું પંચાયતનું બોડિયું ને બદલાયું, જૂનું છે એનું ઈ છે.
હાલ એમ કહેવાય કે આ ગઢુલા ગ્રામ પંચાયતની કચેરી છે, તમે જોઈ શકો છો આ જગ્યા પર કોઈ પણ એમ કે જાહેર નોટિસ લગાવવામાં આવેલ નથી, પંચાયત પણ નથી લગાવવામાં આવેલી, ગામમાં પણ નથી લગાવવામાં આવેલી. આ આવી રીતે એમ કહેવાય કે ગામ સભાનો એમ કહેવાય એક મજાક બનાવવામાં આવી રહ્યો છે. આજે લોકોને એમ કહેવાય કે સત્તા આપવામાં આવેલી પ્રજાને, કે શાસન આપવામાં આવેલું કે આ દેશમાં શાસન ચાલશે એ નાગરિકો દ્વારા ચાલશે. અને આજે આપણે પ્રજાસત્તાક દિવસ ઉજવીએ છીએ કે આ દેશનો જો સત્તાધીશ હોય તો આ દેશનો નાગરિક છે. બીજા ઇંગ્લેન્ડમાં એમ જોઈએ તો એના બધી એમ કહેવાય કે ત્યાં લોકશાહી છે પણ પ્રજાસત્તાક દેશ નથી. આપણું ભારતનું બંધારણ એટલી મહાનતા અને વિશેષતા એ છે કે આ દેશ એમ કહેવાય કે પ્રજાસત્તાક દેશ છે, વત્તા લોકશાહી પણ છે. પરંતુ અમુક અધિકારીઓ દ્વારા, અમુક એવા નેતાઓ દ્વારા આ એમ કહેવાય કે ખુલ્લેઆમ આનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. એમ કહેવાય કે આજે ગામ સભાનો એક મજાક બનાવવામાં આવેલો. સરકારનો સરકારનો પરિપત્ર હતો ગુજરાત વિકાસ કમિશનરનો ગાંધીનગરનો કે ગુજરાતના દરેક ગામડામાં ગામ સભાનું આયોજન કરવામાં આવે, પરંતુ આજે આ આ બાજુ પણ જોઈ શકો છો ગામના બધા નાગરિકોને ખબર પડી કે ગામમાં ગામ સભાનું આયોજન થયેલું છે. જાણ થઈ તો આ લોકો અહીંયા આવ્યા, જાણ થઈ ત્યારે આ લોકો અહીંયા આવ્યા. પણ હાલમાં સભા સભા કરી નાખે ચાર પાંચ લોકો એ સભા ચાર પાંચ ત્રણ બે લોકો મળી અને સભા સરપંચ અને મંત્રીશ્રીએ એમ કહેવાય કે મંત્રીશ્રીએ તો એનું લેખિત જે સચિવ તરીકે ફરજ હતી બજવી નાખીને સરપંચ અધ્યક્ષસ્થાનનું લઈને સભા દર્શાવી દીધેલી છે ઉપર. આ રીતની ગઢુલા ગામમાં અત્યારે કામગીરી છે. લોકશાહીનો પણ મજાક બનાવવામાં આવી રહ્યો છે. આજે એમ કહેવાય કે બધા સત્તા માપ આવી પ્રજાને, પણ શેની સત્તા હે? આ જે આપણું તોતેરમું સંશોધન બંધારણમાં કરવામાં આવેલું છે પંચાયતી રાજ, તેનો પણ આ મજાક બનાવવામાં આવેલો છે. કાયદા નિયમ પ્રમાણે કોઈ કાર્યવાહી ગામમાં કરવામાં આવતી નથી. તો આ અમારી રજૂઆત છે. ટીડીઓ તાલુકા વિકાસ અધિકારીને ખાસ મારે આ વિડીયોના માધ્યમથી તમને કહેવાનું છે કે તમે ગઢુલા ગામની મુલાકાત લ્યો. ઘણી વાર અનેક રજૂઆત મારી તમારે પીજી પોર્ટલમાં આવે છે, પણ તમે પણ કોઈ ધ્યાન દેતા નથી. જો ના છૂટકે જો આ બાબતમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો તમે કલેક્ટરશ્રીની પણ મુલાકાત લઈશું અને આ બાબતમાં અમે એની રજૂઆત કરશું. જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ.